લાઈટ વાળા તો બહુ કરી છે, નાકે પાણી પડી ગયું નથી, લાઈટ કાઢી નાખી. જો મિત્રો, પાણી વી ગયું ઘડીકમાં, બોલો હું વાર લાગી લાઈટ કાઢતા. નાકે પાણી પડ્યું નથી, લાઈટ જાય. આપણે આવી ગયા છીએ પાણી વાળવા. વીડિયો ઠેઠ સુધી જોજો અને વિડીયોમાં બનાવી રહેજો. જો આપણે આવી ગયા છીએ પાણી વાળવા. જો પાણી આવે છે. જ્યાં પાછળ બતાવી આખી ડુંગળી છે. આ બધી બે વીઘાની ડુંગળી છે. એમાં પાણી વાળવાનો કમસે કમ બે દિવસનો સમય લાગે છે. મિત્રો, જે આ પાછળ જે આ પડું બતાવે છે આખું, એમાં આપણે ઘઉં વાવવાના છે કાલે. જે આમાં આપણે મગફળી હતી, અત્યારે કાલમાં હવે આપણે ઘઉં વાવવાના છે. ને બાજુમાં આપણે ડુંગળી છે. કેરા નાના નાના થાય એટલે પિતા જો વાર લાગતી નથી, ગાય ઘા નાખું વાળવું પડે. તો આ બધા હાવ નાના નાના કેરા છે, એક બે ને ત્રણ પાળી છે એવી. ઓઈલો લીમડો બધા ન્યા કૂવો છે, અહીંયા આવે, અહીંયા આવે, ત્યાંથી પાછો આ ખેતરમાં આવે. એટલી બધી પાણી આવે, વાર લાગે થોડી. મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું. મળીએ આવતા વ્લોગમાં. વીડિયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.